ન્યુક્લિયસનું સ્થાયીપણું. એવું જાણવા મળ્યું છે કે હલકા તત્વો કે જેમના પરમાણુ ક્રમાંક નાના છે તેવા તત્વો માટે પ્રોટોનની સંખ્યા ઝેડ તેમજ ન્યુટ્રોનની સંખ્યા એન આ બંને લગભગ સમાન હોય છે, પણ ભારે તત્વો માટે ઝેડ પ્રોટોનની સંખ્યા અને ન્યુટ્રોનની સંખ્યા એન જે છે તે સમાન હોતી નથી. એ માટે આપણે એક ઉદાહરણ જોઈએ. કાર્બન છ બાર. કાર્બનમાં પ્રોટોનની સંખ્યા ઝેડ જે છે એ છ છે અને ન્યુટ્રોનની સંખ્યા બાર ઓછા છ એટલે કે છ છે. આમ કાર્બન જે હલકું તત્વ છે તેના માટે પ્રોટોન અને ન્યુટ્રોનની સંખ્યા જે છે એ સમાન છે, પણ ભારે તત્વ પીબી માટે આપણે જોઈએ તો ઝેડ જે છે અહીંયા ઘડી બ્યાસી છે, એટલે કે પ્રોટોનની સંખ્યા બ્યાસી છે, જ્યારે ન્યુટ્રોનની સંખ્યા એન જે છે એ બસો આઠ ઓછા બ્યાસી એટલે કે એકસો ને છવ્વીસ જેટલી છે. આમ આ ભારે તત્વની અંદર ન્યુટ્રોન જે છે એ એકસો છવ્વીસ ઓછા બ્યાસી એટલે કે ચુમ્માલીસ જેટલા વધુ છે. આથી જો કાર્બન માટે આપણે એન ના છેદમાં ઝેડ એટલે કે ન્યુટ્રોનની સંખ્યા અને પ્રોટોનની સંખ્યાનો જો ગુણોત્તર લેવામાં આવે તો છ ના છેદમાં છ થઈને આપણને તે ગુણોત્તર એક મળે છે. જ્યારે ભારે તત્વ માટે આ જ ગુણોત્તર લેવામાં આવે તો તે આપણને એકસો છવ્વીસના છેદમાં બ્યાસી એટલે કે એક પોઈન્ટ પાંચ ત્રણ, ભારે તત્વ માટે તે ગુણોત્તર આપણને એક કરતા વધુ મળે છે. આનું કારણ શું છે તે હવે આપણે સમજીએ. અહીં આકૃતિની અંદર સ્થાયી ન્યુક્લિયસ માટે પ્રોટોનની સંખ્યા ઝેડ વિરુદ્ધ ન્યુટ્રોનની સંખ્યા એન નો આલેખ આપેલો છે. અહીં જે ત્રુટક રેખા વડે દર્શાવેલું છે તેને સ્થાયિત્વ રેખા તરીકે ઓળખવામાં આવે છે અને આ જે આલેખ છે તેને ન્યુક્લિડિક ચાર્ટ કહેવામાં આવે છે.
જે ન્યુક્લિયસ સ્થાયી હશે તેનું સ્થાન આ સ્થાયિત્વ રેખા જે છે તેની નજીક હશે અથવા તો તેની ઉપર હશે, પણ જે ન્યુક્લિયસ અસ્થાયી હશે તેનું સ્થાન સ્થાયિત્વ રેખાથી દૂર હશે. અહીં આકૃતિમાં ઝેડ બરાબર એન રેખા પણ દર્શાવેલી છે. હલકા તત્વ માટે આ બંને રેખાઓ લગભગ એકબીજાની ઉપર સંપાત થાય છે, પણ જેમ જેમ તત્વ ભારે થતું જાય છે, જેમ જેમ ઝેડ વધતો જાય છે, તેમાં બંને રેખા એકબીજાથી છૂટી પડતી જાય છે. આનું કારણ શું છે તે હવે આપણે સમજીએ. હલકા તત્વ જે હશે તેમાં ન્યુક્લિયસની અંદર પ્રોટોન અને ન્યુટ્રોન જે છે એ લગભગ સમાન હશે, પણ જેમ જેમ ભારે તત્વ વધતું જાય, એટલે કે જેમ જેમ પ્રોટોનની સંખ્યા, જો ભારે તત્વ હશે એની માટે પ્રોટોનની સંખ્યા પી જે છે એ વધશે, એટલે કે ન્યુક્લિયસની અંદર આ રીતે પહેલા તો ન્યુક્લિયસ નાનું હતું, એમાં પ્રોટોનની સંખ્યા જે હતી એ આ રીતે ઓછી હતી, પણ અહીંયા ગાડી પ્રોટોનની સંખ્યા જે છે એ આ રીતે વધતી જશે ભારે તત્વની અંદર. હવે આ પ્રોટોન પ્રોટોન વચ્ચે જે સ્ટ્રોંગ બળ લાગે છે એ આપણને ખાલી એક ફર્મી, ઝીરો પોઈન્ટ આઠ ફર્મીથી એક ફર્મીની વચ્ચેના અંતર માટે જ મળે છે. એટલે કે એક પ્રોટોન જે છે એ પોતાની નજીક રહેલા પ્રોટોન પર સ્ટ્રોંગ બળ લગાડશે, પણ પોતાનાથી દૂર રહેલા પ્રોટોન પર એ સ્ટ્રોંગ બળ લગાડતો નથી. જો પ્રોટોન તેનાથી દૂર હશે તો તે તેના પર સ્ટ્રોંગ બળ લગાડશે નહીં, પણ જો એ પ્રોટોન એનાથી દૂર આવેલો હશે તો તેના વચ્ચે અપાકર્ષણ થશે, અને જો એ પ્રોટોન તેની નજીક આવેલો હશે તો તેની વચ્ચે આકર્ષણ થશે. હવે અહીં ન્યુક્લિયસની અંદર આ રીતે નજીક આવેલા જે પ્રોટોન હશે એની સંખ્યા આ રીતે ઓછી હશે, પણ દૂર આવેલા પ્રોટોનની સંખ્યા જે છે અહીંયા જોઈએ તો ઘણી બધી છે. આથી પ્રોટોન પ્રોટોન વચ્ચેનું જે આકર્ષણ બળને બદલે અપાકર્ષણ બળ જે છે એ વધશે. અને જો પ્રોટોન પ્રોટોનની વચ્ચે આ અપાકર્ષણ બળ, અહીંયા ઘડી આ એક પ્રોટોન આપણે લઈએ તો એની નજીક આવેલા પ્રોટોન કેટલા? બહુ જ ઓછા, પણ એની દૂર આવેલા પ્રોટોન કેટલા? ઘણા બધા. આથી અપાકર્ષણ બળ વધી જશે અને જો બે પ્રોટોન વચ્ચે અપાકર્ષણ બળ વધશે તો ન્યુક્લિયસ તૂટી જશે. એક ન્યુક્લિયસની અંદર આટલા બધા પ્રોટોન રહી શકશે નહીં. આથી જેમ જેમ પ્રોટોનની સંખ્યા ન્યુક્લિયસની અંદર વધે તેની સાથે ન્યુટ્રોનની સંખ્યા એન જે છે એ ઘણી વધુ હોવી જોઈએ, કારણ કે ભલે પ્રોટોન પ્રોટોન વચ્ચે વધુ અંતર માટે અપાકર્ષણ થશે, પણ ન્યુટ્રોન અને પ્રોટોન વચ્ચે તો ઓછા અંતર માટે આકર્ષણ બળ લાગુ પડશે જ. અને આ જે આકર્ષણ બળ છે એ સ્ટ્રોંગ બળ છે અને આ જે અપાકર્ષણ બળ છે એ કુલંબ બળ છે. તો કુલંબ બળ કરતા સ્ટ્રોંગ બળ બળ તો આમ પણ પ્રબળ છે. આથી જો અહીંયા ન્યુટ્રોનની સંખ્યા ઘણી બધી વધી જાય પ્રોટોન કરતા, તો આ જે ન્યુટ્રોન છે તેની નજીક આવેલા પ્રોટોનને તેની સાથે જકડી રાખે છે અને ન્યુક્લિયસને તૂટવા દેતું નથી. અને પરિણામે ભારે ન્યુક્લિયસની અંદર પ્રોટોન કરતા ન્યુટ્રોનની સંખ્યા વધુ હોવી જોઈએ, નહીતર એ ન્યુક્લિયસ સ્થિર રહી શકે નહીં. જો પ્રોટોનની સંખ્યા ન્યુટ્રોનની સંખ્યા જેટલી જ હશે તો પ્રોટોન પ્રોટોન વચ્ચે લાગતું અપાકર્ષણ બળ છે એ વધી જશે. અને આથી અહીં સ્થિરતા રેખા આ રીતે અહીંયા જે ત્રુટક રેખા વડે દર્શાવી છે એ દર્શાવે છે કે ઝેડની સાથે ભારે તત્વ થતું જાય તેમ તેમ ન્યુટ્રોનની સંખ્યા આ રીતે વધતી જાય છે, એટલે આ રેખા સહેજ આ રીતે સહેજ વાંકી વળી જાય છે. અને આ સ્થિરતા રેખામાં ન્યુટ્રોનની રેખા પરના બિંદુમાં ન્યુટ્રોનની સંખ્યા પ્રોટોનની સંખ્યા કરતા વધુ હશે. જ્યારે હલકા તત્વની અંદર આવું કશું જ થતું નથી, કારણ કે એમાં ન્યુક્લિયસની અંદર પ્રોટોન જે છે એ બહુ જ ઓછા આવેલા છે અને એની જ સાથે ન્યુટ્રોન જે છે એ પણ આ રીતે ઓછા આવેલા છે. આથી તેઓ એકબીજાની નજીક હોવાથી તેમની વચ્ચે ફક્ત સ્ટ્રોંગ બળ જ લાગે છે. એમાં અંતર વધુ હોવાથી આટલા બધા પ્રોટોનને ન્યુક્લિયસની અંદર સમાવાના હોતા નથી. આથી ન્યુક્લિયસ ખૂબ જ નાનું હોય છે અને અંતર ઓછું હોવાથી તેમાં ફક્ત સ્ટ્રોંગ બળ લાગે છે, જ્યારે કુલંબ બળ અસ્તિત્વમાં હલકા તત્વ માટે કુલંબ બળ અસ્તિત્વમાં આવતું નથી.